સુરતના પરવત ગામ વિસ્તારમાં એક પરિણીત મહિલાના આપઘાતને લઈને સાસરિયા અને પિયર પક્ષ સામસામે આવ્યો અને પોલીસે ધરપકડ કરેલા પતિને પોલીસ વાનમાંથી ખેંચી માર મારવાનો પ્રયાસ કેસમાં પોલીસે 19 સામે રાયોટિંગનો ગુનો નોંધી 10ની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના પરવત ગામના બજરંગનગરમાં 29 વર્ષની પરિણીતાની આપઘાતની ઘટનાથી તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ હતી. 26 સપ્ટેમ્બરના રોજ મોનિકા સોગન બાબુ પામુલાએ આપઘાત કર્યા બાદ 27 સપ્ટેમ્બરે પિયર પક્ષે પતિ સોબન બાબુ અને તેની નણંદને જાહેરમાં માર માર્યો હતો. પોલીસ પહોંચતા સ્થિતિ વધુ બગડી હતી. ટોળાએ પોલીસ વાનને ઘેરી લીધી અને સરકારી કામગીરીમાં અવરોધ ઊભો કર્યો હતો. 50 જેટલી મહિલાઓ રસ્તા પર બેસી ગઈ હતી અને એક મહિલા તો રસ્તા પર સૂઈ ગઈ હતી. ગુસ્સે ભરાયેલા ટોળાએ પતિને વાનમાંથી બહાર કાઢી માર મારવાનો પ્રયાસ કર્યો હતો અને બાદ પોલીસ દ્વારા રાયોટિંગ અને સરકારી કામગીરીમાં રૂકાવટના ગુનામાં 19 લોકો વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી 10 લોકોની ધરપકડ કરી, જેમાં મોટાભાગે તેલંગાણાના રહેવાસી છે.
ગત 26 તારીખના રોજ લિંબાયત પોલીસ સ્ટેશનમાં એક આપઘાતનો બનાવ બનવા પામેલ, જે સંબંધે પોલીસે અકસ્માત મોત દાખલ કરી અને તપાસ હાથ ધરેલ. જે દરમિયાન જે મરણ જનાર છે મોનિકાબેન, એમના પતિ એ એમને ત્રાસ આપતા હોવાની ફરિયાદ એમના જે મરણ જનારના ભાઈ છે શ્રીકાંત, તેઓએ આપતા પોલીસે આપઘાતના દુષ્પ્રેરણ અંગેનો ગુનો દાખલ કરેલ, જેમાં એમના પતિ, એમના નણંદ અને એમના કુટુંબીજનો વિરુદ્ધ પોલીસે આપઘાતના દુષ્પ્રેરણની કલમ ઉમેરતી ફરિયાદ દાખલ કરવામાં આવેલ. જે સંબંધે એમના પતિ છે ભિક્ષમ, એની પોલીસે ધરપકડ કરેલ છે. અને આ દરમિયાન જે એમના નણંદ છે, ભોગ બનનારના નણંદ, એના ઘરે આજે છે એમના ફરિયાદ પક્ષના માણસો અને એ સિવાય એમના સમાજના માણસો એ ત્યાં પહોંચી અને હંગામો કરતા જે એ ફરિયાદી છે એમના નણંદે પોલીસને જાણ કરતા પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ. પહોંચી અને આજે ફરિયાદી છે જ્યોત્સનાબેન, એમની ફરિયાદ લઈ અને રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં 18 આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલ. જેના બનાવ એવો બનવા પામેલ કે પોલીસ જ્યારે ત્યારે એમને એમના કોલ ઉપરથી એમના સ્થળ ઉપર ગઈ ત્યારે આ લોકોએ પોલીસની વાન રોકવાનો પ્રયત્ન કરેલ અને જે આ ફરિયાદી જ્યોત્સનાબેન છે એમના ઉપર હુમલો કરેલ, જેથી પોલીસે તેમને બચાવી અને એમને સારવાર માટે મોકલી આપેલ. અને આજે 18 પૈકી 10 આરોપીની પોલીસે ધરપકડ કરેલ છે. એ સિવાયના બાકીના આરોપીઓની ધરપકડ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. આજે જ્યોત્સનાબેન છે એને એમના પિતા અને એમના ભાઈ, એટલે કે જે આ મોનિકાબેનના સસુર પક્ષના જે સભ્યો છે એ વારંવાર દહેજની માગણી કરતા હતા અને એને એ રીતે પીડા આપતા હતા, જેથી આવા દુષ્પ્રેરણથી આમને આપઘાત કરી લીધેલાનું હાલ જણાઈ આવેલ છે.